સુરતના જોળવા ખાતે થયેલા ખૂનના ગુનામાં છેલ્લા 6 માસથી નાસતા ફરતા આરોપીને ડિંડોલીથી પલસાણા પોલીસે લાવી જેલ ભેગો કર્યો છે. 11 માર્ચ 2025ના રોજ રાત્રે 23:45 કલાકના સમયગાળા દરમિયાન સુરત જિલ્લાના જોળવા ગામ આરાધના લેક ટાઉન વિભાગ 4 નજીક સોમેશ્વર મહાદેવ મંદિર સામે જાહેરમાં મોત નિપજાવનાર 26 વર્ષીય રવિ વિજય રાજ નારાયણ દુબે તેના મિત્ર તુષાર ભગવાનભાઈ દેસલને લગ્ન હોય, જે લગ્ન નિમિત્તે 11 માર્ચ 2025ના રોજ તેઓ ત્યાં ડીજે પ્રોગ્રામ હોવાથી તેના મિત્રો ડીજે પ્રોગ્રામમાં ગયા. ત્યાં આગળ રવિરાજ નારાયણ સાથે ડીજે પ્રોગ્રામમાં નાચવા બાબતે આરોપી અક્ષય સિંધે અને ચેતન બોરકરનો એક અજાણી ઇસમ સાથે ઝઘડો અને બોલાચાલી થતાં રવિને અક્ષય અચાનક તેને પહેરેલ પેટમાં કમરના ભાગથી એક ચપ્પુ કાઢી રવિને જમણા થાપાના ભાગે જોરથી ઘા માર્યા. તેવામાં અક્ષયની સાથે આવેલ એક અજાણી સમયે પણ તેને પહેરેલ કમરના ભાગે એક ચપ્પુ કાઢી તે સમયે ચેતનને રવિ પકડતા ચેતને અજાણ્યા ઈસમને કહેલ કે આજે રવિના જાનથી મારી નાખો, તેમ કહેતા અજાણ્યા ઈસમોએ તેની પાસે રહેલ ચપ્પુ રવિના જમણા બરડાના ભાગે જોરથી તેને જાનથી મારી નાખવાના ઈરાદે ચપ્પુ મારી ખૂન કરી એકબીજાના મદદગારી કરી ત્રણેય જણા ત્યાંથી નાસી ગયા. જે છેલ્લા 6 મહિનાથી નાસતો ફરતો આરોપી હાલમાં ડિંડોલી વિસ્તારમાં આવેલ ગોડાદરા બ્રિજ નીચે હાજર છે. વગેરે બાતમી હકીકતના આધારે ગોડાદરા બ્રિજ નીચે જાહેર રોડ ઉપરથી અક્ષય આરોપી સુરેશ શિંદેના આગળની ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા.